ધારીના પ્રેમપરા ગામે વહેતી થઈ ભક્તિની ગંગા. સોજિત્રા પરિવાર દ્વારા યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહે ગામને બનાવી દીધું ભક્તિમય. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ધારીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના પ્રેમપરા ગામે ભક્તિભાવ અને સંસ્કારનો મેળ જોવા મળ્યો હતો. અહીં સોજિત્રા પરિવાર દ્વારા સ્વર્ગવાસી જીવરાજભાઈ તથા રળિયાતબેનના પાવન સ્મરણાર્થે શ્રીમદ ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજનને ગ્રામજનો દ્વારા ભક્તિભાવનું નવચેતન જગાવી દીધું છે. પરિવારના સુપુત્રો મનસુખભાઈ, મથુરભાઈ, હિંમતભાઈ, અશોકભાઈ તેમજ તેમની સુપુત્રીઓ જયાબેન, શારદાબેન તથા રાખડી બાંધનાર સરોજબેન દેવમુરારી સહિતના સમગ્ર પરિવાર આ પાવન પ્રસંગમાં જોડાયા હતા. સપ્તાહની શરૂઆત શુભ પોથી યાત્રાથી થઈ, જેમાં ગામના ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આગળના દિવસોમાં નૃસિંહ પ્રાગટ્ય, વામન અવતાર, શ્રી રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ અને ગોવર્ધન લીલા જેવા દિવ્ય પ્રસંગોનું ભાવપૂર્વક પૂર્વક વર્ણન કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પરથી શાસ્ત્રી જોગીદાદા વ્યાસે કથાનું રસપાન કરાવી એવી મર્મ શૈલીમાં રસપાન કરાવ્યું કે શ્રોતાઓ ભાવ વિભોર બની ગયા. દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી ભક્તિભાવ સાથે કથાનું શ્રવણ અને પ્રસાદનો આનંદ માણતા હતા. સપ્તાહના અંતિમ દિવસે વિશાળ ભોજન પ્રસાદ તથા આરતી વિધિ યોજાઈ, જેમાં પ્રેમપરા ગામ જ નહીં પરંતુ આસપાસના ગામના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આ રીતે પ્રેમપરા ગામે સોજિત્રા પરિવારના ભાગવત સપ્તાહે એકતા, ભક્તિ અને સંસ્કારનો અનોખો સંદેશ આપ્યો છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
જય શ્રી રામ. હું સરોજબેન દેવમુરારી. આજે ધારી પ્રેમપરામાં સ્વર્ગવાસી રળિયાતબા તેમજ જીવરાજ દાદાના સ્મરણાર્થે તેમના સુપુત્ર શ્રી મથુરભાઈ સોજિત્રા, ભાઈ શ્રી અશોકભાઈ, ભાઈ શ્રી હિંમતભાઈ, તેમના મનસુખભાઈ, તેમના ચારેય પુત્રો વતી શ્રીમદ ભાગવત સપ્તાહ ધારી પ્રેમપરાના આંગણે હોય અને આ સુનહેરો અવસર માણવા લોકોની ભીડ જામી રહી છે અને ભક્તિભાવ અને ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ અમે ખૂબ રસપાન અને આનંદથી એને માણીએ છીએ. અને મારા માનીતા ભાઈ, મારા રાખડી બંધુ ભાઈ, મારા મથુરભાઈ સોજિત્રા અને એના તમામ પરિવારને, તમામ ભાઈઓને, બહેનોને, દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી.
નમસ્કાર. કહેવાય છે કે ભાગવત સપ્તાહ ત્યારે બેસાડાય છે કે જ્યારે કોઈ પણ યજ્ઞ કરી અને યજ્ઞ પણ પહોંચે નહીં, ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે. આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજિત્રાને ત્યાં બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે, આપણા જીવનમાં તો ઉતરે છે, પણ આ જે લાભ છે, આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે. તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે, એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે, એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.